તો મિત્રો, ગુજરાતમાં એક એવા ધારાસભ્ય જે વારંવાર અને અનેક રીતે લોકો માટે, જનતા માટે અવાજ ઉઠાવતા હોય, તો એક એવા ધારાસભ્ય આપણે વાત કરીશું ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની. તો મિત્રો, તમને બધાને ખબર જ હશે કે ચૈતર વસાવા બે દિવસ અગાઉ એના ઉપર કેસ લાગ્યો અને અત્યારે જેલના હવાલે છે. તો મિત્રો, ચૈતર વસાવા અત્યારે કઈ જેલમાં છે, કેટલો ટાઈમ સુધી જેલમાં રહેશે એ ટોપિક લઈને આવ્યા છે. તો મિત્રો, હજુ સુધી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયોને લાઇક કરજો. તો મિત્રો, ચૈતર વસાવા ઉપર એવી તે કેવી કલમો લગાવવામાં આવી કે મિત્રો, હજુ પોતે ધારાસભ્ય હોવા છતાં જેલની બહાર હજુ સુધી આવ્યા નથી. તો ચૈતર વસાવા કેટલો સમય જેલમાં રહેશે એ વાતને લઈ આપણે આ વીડિયો લાવ્યા છે. તો મિત્રો, ચૈતર વસાવા ઉપર જે હાફ મર્ડર એટલે આઈપીસીની જે કાયદાની કલમ છે જે ત્રણસો સાત, જે હાફ મર્ડર કેસ એના ઉપર લાગુ કરવામાં આવ્યો છે અને એવી ગંભીર અનેક કલમો ચૈતર વસાવા ઉપર લગાડવામાં આવી છે. તો મિત્રો, હજુ સુધી આ ચૈતર વસાવા એના કારણે જ જેલની બહાર નથી આવી રહ્યા. તો મિત્રો, ચૈતર વસાવા સાચે જ એવો ગુનો કર્યો હતો કે ખાલી એના ઉપર બનાવટી આ ગુનો કર્યો? જે જનતા છે, જે ચૈતર વસાવાની જે સપોર્ટમાં છે, જે ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે, અનેક રાજ્યમાંથી, જે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાંથી આપણને એવા ઘણા અનેક વીડિયો આપણને મળ્યા છે કે ચૈતર વસાવા ઉપર ખાલી બનાવટી ગુનો સરકાર દ્વારા, જે શાસક પક્ષ છે, જે અત્યારે આપણે પક્ષનું નામ તો નથી લઈ રહ્યા, પરંતુ તમે બધા જાણતા જ હશો કે શાસક પક્ષ દ્વારા ચૈતર વસાવા ઉપર ખાલી જે જનતાનો અવાજ દબાવતા બંધ થાય એના માટે થોડો ટાઈમ માટે ચૈતર વસાવા જેલમાં રહે તો પોતે દબાઈ જાય એના માટે આવો ગુનો ગંભીર આવા ગુના એના ઉપર લગાવવામાં આવ્યા છે એવું પ્રકારનું કહેવું છે. તો મિત્રો, તમે બધા જાણતા જ હશો કે ચૈતર વસાવા અનેક રીતે અનેકવાર જનતાનો અવાજ ઉઠાવતા હોય છે અને પોતે ધારાસભ્ય છે ડેડિયાપાડાના અને પોતે આદિવાસી છે. તો મિત્રો, અનેકવાર આદિવાસીની ઉપર જે શું કહેવાય કે અત્યાચાર થતા હોય, અન્યાય થતા હોય, તો સરકાર સામે અનેકવાર ચર્ચામાં આવી જતા હોય છે. તો અત્યારે પણ એ જ બાબત હતી કે જે નર્મદા જિલ્લામાં સંકલન સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું, તે આયોજનમાં ચૈતર વસાવાએ સામે જે બીજેપીના જે સભ્યો હતા એમની સાથે ચર્ચા વિચારણા કરતા હતા. એવામાં ચૈતર વસાવાએ અમુક બાબતોને લઈ સવાલ પૂછ્યો હશે કે તમે આટલી ગ્રાન્ટ કઈ વાપરશો, આટલા રૂપિયા તમે કઈ રીતે વાપરશો, એવી કંઈ એ લોકોની ચર્ચા વિચારણા થઈ હતી. તો એવામાં ચૈતર વસાવા સામે એને જે જવાબ જે સંતોષકારક ન મળતા ચૈતર વસાવા પોતે થોડા ગુસ્સે થઈ ગયા અને એવું કહેવામાં આવે છે કે ક્લાસ કાચનો ગ્લાસ જે સામે પક્ષવાળા હતા એના ઉપર છૂટો મારવામાં આવ્યો હતો, તો સામે પક્ષવાળાએ જે એના ઉપર મર્ડર કેસનો જે દાવો મૂક્યો અને ચૈતર વસાવા પર જે એફઆઈઆર મૂકી અને ચૈતર વસાવાને જેલમાં ધકેલી દીધા. તો મિત્રો, ખાલી છોટો ગ્લાસ મારવાથી માણસ મરી જાય એવું તો હજુ ઇતિહાસમાં નથી બન્યું, એવું ગોપાલ ઇટાલિયાનું પણ કહેવું છે, જે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ બન્યા છે એનું. તો મિત્રો, અનેકવાર આપણને આ પ્રકારના ચૈતર વસાવા જનતા માટે અવાજ ઉઠાવતા હોય એવું સોશિયલ મીડિયામાં કે આપણને જાહેરમાં જોવા મળતા હોય છે. તો ચૈતર વસાવા એમ તો ખરેખર આદિવાસીઓના મસીહા તરીકે પણ ઓળખાય છે, કારણ કે ચૈતર વસાવા ખૂબ ચર્ચામાં રહ્યા છે જ્યારથી પોતે ધારાસભ્ય પદ ઉપર આવ્યા ત્યારથી. તો મિત્રો, તમારું કેવું કહેવું છે કે ચૈતર વસાવા ખોટા છે કે સાચા, એ તમે કોમેન્ટ બોક્સમાં જરૂર લખીને બતાવજો, કારણ કે આપણે કોઈ પક્ષનો વિરોધ નથી કરી રહ્યા. આપણે તો ખાલી લોકો સુધી જાગૃતિ જાગે અને લોકો સુધી આ વીડિયો પહોંચે કે લોકો જાણે એના માટે જ આપણે આ વીડિયો બનાવી રહ્યા છીએ. મિત્રો, તો હજુ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. તો મિત્રો, આપણે મળીશું એક તરત જ વિડીયોમાં, બીજો નેક્સ્ટ વીડિયો બનાવીશું. તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.